વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલ મદદનીશ નિયામકની કચેરી ખાતે સવારે 10 વાગ્યેથી ધોરણ 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈના અનુભવી, બિન અનુભવી ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો, જેમાં વડોદરા જિલ્લાના 7 નોકરીદાતા દ્વારા 190 વેકેન્સી માટે 70 જેટલા ઉમેદવારોના સ્થળ પર ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાંથી 46 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરીને રોજગારી માટેની તકો પૂરી પાડવામાં આવી હતી.
રોજગાર કચેરી વડોદરા દ્વારા જિલ્લાના ઉમેદવારોને વધારે વધારે રોજગારીની તકો પ્રાપ્ત થાય તેમજ વોકેશનલ સ્કિલ અને સ્કિલ તાલીમની માર્ગદર્શન અને ગાઈડન્સ મળતું રહે તે માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. આજે રોજગાર ભરતી મેળાના મારફતે લગભગ 190 જેટલી વેકન્સી માટે 7 જેટલા નોકરીદાતા ઉપસ્થિત રહ્યા હતા અને આજના ભરતી મેળામાં ઉમેદવારોને એનસીએસ, અનુબંધમ તેમજ ઓવરસીઝ એમ્પ્લોયમેન્ટ, અગ્નિવીર ભરતી પૂર્વેની નિવાસી તાલીમ યોજના, પીએમ ઇન્ટર્નશીપ યોજના જેવી માહિતી ખાસ પૂરી પાડવામાં આવે છે. તેમજ બહારની તાલીમ સંસ્થાઓ દ્વારા ઉમેદવારોને ખાસ ફાઇનાન્શિયલ લિટરસી તેમજ સ્વરોજગારલક્ષી લોન સહાય અંગે અને કયા પ્રકારના વોકેશનલ તાલીમ અંગે માર્ગદર્શન આપવામાં આવેલું છે. આવતીકાલે આજના ભરતી મેળામાં ખાસ કરીને 46 જેટલા ઉમેદવારોની પસંદગી કરવામાં આવેલ છે. સાથે આવતીકાલે પણ ઉમેદવારોને યુઈબી ખાતે રોજગાર ભરતી મેળાનું એક આયોજન થનાર છે, જેમાં બીઈ થયેલા અને માસ્ટર ઉમેદવારોને પણ રોજગારીની તકો પ્રાપ્ત થાય તેવા પ્રયત્નો હાથ ધરાનાર છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.